છેલ્લા થોડા સમયથી આ બધા જ એક સોશિયલ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા કે પ્રિન્ટ મીડિયાના માધ્યમથી એક વિવાદ જોઈ રહ્યા હશો કે બે મોટિવેશનલ સ્પીકરો જે છે એ ક્યાંક ને ક્યાંક સામસામા ઝગડી રહ્યા છે અને કારણો જો જોવા જઈએ તો એ કારણો મેં ઘણા નજીકથી જોયા છે એટલે મારે ગુજરાતના યુવાધોને બચાવવા માટે આજે આ વાત મૂકવી છે કે જે મોટા મોટી જો વાત કરું તો એમાં એક એમએલએમની વાત કરવામાં આવે છે એટલે કે મલ્ટિલેવલ માર્કેટિંગની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે મલ્ટી લેવલ જે માર્કેટિંગ છે એ ગુજરાતના પણ આ ટ્રેપ જે છે એમાં ઘણા બધા ફસાયેલા છે છે હા આ ટ્રેપ જ જેમાં જોવા જઈએ તો આ પ્રકારે બિઝનેસ પોલિસીના માધ્યમથી એ લોકો તમારી સાથે તમારા સપનાઓની સાથે એ રમતા હોય છે ઘણા બધા લોકોને તમે આ ટ્રેપમાં ફસાતા પણ જોયા હશે જોવા જઈએ તો આ લોકો જે બિઝનેસ કરતા હોય છે એ બિઝનેસ જે છે એમાં તમને ઘણી મોટી ઘણી બધી મોટી આમલી પીપલી દેખાડવામાં આવતી હોય છે જ્યારે જે પણ લોકો આ બિઝનેસ સાથે સંકળાયેલા હોય તમને એવું કહેવામાં આવે કે તમે મહિને ચાલીસ હજાર પચાસ હજાર લાખ બે લાખ રૂપિયા કમાઈ શકો છો નાનું કમતું ઇન્વેસ્ટમેન્ટ તમને તમારા સપનાઓને મોટા કરી શકે છે તમારા સપનાઓને સાકાર કરી શકે છે આ પ્રકારની વાત એ તમારા જોડે કરવામાં આવતી હોય છે પછી જોવા જઈએ તો ત્યારે જ્યારે તમે એ ટ્રીપમાં ફસાઈ જાઓ ત્યારે તમારે બીજા બે લોકો જે તમે ફસાણો છો એવા જ બીજા બે લોકોને તમારે તમારી નીચે લાઈન બનાવવાની પછી બીજા બે છે બીજા ચારને બનાવે ચાર છે બીજા આઠને બનાવે આઠ છે એ સોળને બનાવે એટલે આ પ્રકારની જે વાતચીત છે એ તમારા સાથે કરવામાં આવતી હોય છે અને આ પ્રકારે એ ટ્રેપ જે છે એ તમને ક્યાંક ને ક્યાંક ઝાંસામાં લઈ લેતી હોય છે એટલે ગુજરાતનું જે યુવાધન છે એ ગુજરાતના જે યુવા વર્ગ છે એ પણ ક્યાંક ને ક્યાંક મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે આ પ્રકારની જે ટ્રેપ હોય એ ટ્રેપમાં ફસાતો હોય છે અથવા અલગ અલગ જે બિઝનેસમેનો છે એ પોતાની પ્રોડક્ટ આ માધ્યમથી વેચતા હોય છે પણ પ્રોડક્ટ વેચવો કે ધંધો કરવો એ ખોટું નથી પરંતુ જોવા જઈએ ને તો આ અને કે જે આ એમએલએ પ્રકારની જે સ્કીમ છે ને એમાં ખરેખર ગુબ્બારા જેવી સ્કીમ હોય છે ગુબ્બારા જેવી એટલા માટે કહું છું કેમ કે એમાં ઘણી બધી જગ્યાએ પ્રોડક્ટ હોતી જ નથી અને તમને એવો આભાસી એમાં એ બાબતો દેખાડવામાં આવે છે અથવા તેનો આભાસ કરવા તમારી સામે મૂકી કલ્પના તમારી સામે મૂકી દેવામાં આવે છે કે તમે આ કરશો તો તમે બહુ મોટા બિઝનેસમેન બની જશો અને તમને લાખોની ઇન્કમ થશે હું તમને લોકોને સાવચેત કરવા માટે આજે આવ્યો છું ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક આજથી આઠ વર્ષ કે નવ વર્ષ પહેલા આ મેં જે સ્કીમ છે એના વિશે સાંભળ્યું મેં પણ ક્યાંક ને ક્યાંક આમાં ભાગ લીધો હતો એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મારું જે મને જે ખ્યાલ છે બરાબર છે તો અથવા તો મારા જે અનુભવો છે અનુભવના ઓડેથી હું તમને લોકોને સલાહ આપવા માગું છું અથવા તો સાવચેત કરવા માગું છું કે આવી જે પોન્ઝી સ્કીમ હોય છે એ પોન્ઝી સ્કીમથી બચો અને જોવા જઈએ તો આ પ્રકારની જે પોન્ઝી સ્કીમ હોય છે એ ફક્ત ને ફક્ત તમને લોકોને ઝાંસામાં લેવા માટે જ ઊભી કરવામાં આવતી હોય છે ઘણી વખત તમને એવું કહેવામાં આવે કે ભાઈ લાઈક દેત કે ભાઈ આ ઘડિયાળ છે તો આ ઘડિયાળ ખૂબ એક્સપેન્સિવ છે અને આ ઘડિયાળ છે એ તમને માર્કેટમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે અમારી જ કંપની જે છે આ હેન્ડમેડ ઘડિયાળ બનાવે છે અને એમ કહી અને તમને આ જે ઘડિયાળ છે ખરેખર આની કિંમત જોવા જઈએ તો પંદરસો રૂપિયા છે પણ તમને આરી પાસે જ્યારે કોઈ વ્યક્તિ એટલે કે એ સ્કીમ સ્કીમવાળો જ્યારે વ્યક્તિ તમારી પાસે આવે છે ત્યારે એમ કહે છે આ જે ઘડિયાળ છે ને એની કિંમત એક લાખ રૂપિયા છે પણ જો તમે અમારી કહી શકાય કે જે ફ્રેન્ચાઇઝી મોડલ અથવા તો બીજું કોઈ પણ રીતેનું જે મોડલ કામ કરતું હોય બિઝનેસ મોડલ એ જો તમે અમારી પાસેથી લેશો સો એન્ડ સો કંપનીમાંથી તો અમે તમને સિત્તેર હજાર રૂપિયામાં આપશું અને આ જે ઘડિયાળ છે એ બહુ લિમિટેડ એડિશન છે આ પ્રકારની વાત એ તમારી જોડે કરવામાં આવતી હોય છે આ જસ્ટ મેં એક એક્ઝામ્પલ આપ્યું છે તો જોવા જઈએ તો આ પ્રકારની વાત એ તમારી સાથે કરવામાં પછી તમે જો પૈસાદાર હોય તો ચોક્કસપણે એમ કહો કે ભાઈ લાખ રૂપિયાની છે સિત્તેર હજારમાં મળે છે તો કોઈ એમાં લોસ નથી અને આપણે આ પ્રકારની પ્રોડક્ટ લેવી જોઈએ એ જ રીતે ઘણા લોકો આ રીતે બિઝનેસ કોર્સ પણ વેચી રહ્યા છે જે બિઝનેસ કોર્સ એ પ્રકારના હોય છે કે તમારે બિઝનેસ કઈ પ્રકારે કરવો તમારે બિઝનેસમાં આગળ કઈ રીતે વધવું એ પ્રકારની વાતચીતો જે છે એ તમને સિત્તેર હજાર એસી હજાર નેવું હજાર કે લાખ રૂપિયા દઈ અને તમને શીખવાડતા હોય છે અને જોવા જઈએ તો એમાં પણ ક્યાંક ને ક્યાંક ટ્રેપ અને ક્યાંક ને ક્યાંક સ્કેમ એ જોડાયેલું છે એ સ્કેમનો પ્રકાર પણ અલગ છે એમાં જે કહી શકાય કે અત્યારે મે તમને જે પ્રોડક્ટ પ્રોડક્ટની એ પ્રકારે વાત કરી એમાં પણ એક ફિશિંગ જે પદ્ધતિ હોય છે ફિશિંગ પદ્ધતિથી એક કાટો નાખવામાં આવે પછી એમાં જે ફસાતા હોય એ લોકો મોટા ભાગે જે આ સ્કેમનો કે ભોગ બનતા હોય છે જોવા જઈએ તો પછી આપણે જે ગુજરાતનું હોય કે ભારત દેશનું હોય એ બેરોજગાર કે બેકાર જે યુવા વર્ગ છે એ મોટા ભાગે આ સ્કીમમાં ફસાતો હોય છે જેમાં કે એ સામેવાળો વ્યક્તિ જ્યારે આ સ્કીમની અંદર ફસાઈ ગયો હોય ત્યારે એ પોતાનું જે મિત્ર સર્કલ હોય એ મિત્ર સર્કલને કોલ કરે અથવા તો ફોન કરે એ પણ એક કહી શકે એનો ભાગ જ હોય છે બિઝનેસનો જ ભાગ હોય છે કે તમારા જેટલા પણ મિત્ર સર્કલ છે એને તમે કોલ કરો અને કોલ કરી અને પછી એમાં બહુ મોટી મોટી વાતો કરવામાં આવે કે ભાઈ શું ચાલે છે આજકાલ તો કે આજકાલ બહુ બહુ મોજમાં છું અને અમે તો બહાર વિદેશ ફરવા જવાના છીએ અથવા તો ભારત દેશના કોઈ એવું મોટું રાજ્યની વાત કરવામાં આવે કે ભાઈ અમે તો બેંગ્લોર ફરવા જવાના છીએ અમારે આજ વખતે બહુ સારું છે ઘરમાં પણ બહુ સારું છે આ બધી વાતચીત તમને કરવામાં આવે પછી તમને એમ થાય સામેવાળો વ્યક્તિ તો હમણાં બેકાર હતો કોઈ નોકરીના પણ ધ્યાન નહોતા અને કોઈ જગ્યાએ કહી શકાય કે ધંધો પણ સેટ નહોતો તો અચાનક જ આવું એને કઈ રીતે બની ગયું કે એ બહુ મોટી મોટી વાતો કરવા લાગ્યું ત્યારબાદ આપણે ક્યુરિયો સાથે સામેવાળા વ્યક્તિ આપણું જે મિત્ર સર્કલ હોય એને પૂછતા હોય છે અરે ભાઈ એવું તો શું કરે છે કે તું હમણાં બેંગ્લોર જવાનો છે અથવા તો કહી શકાય વિદેશમાં જવાનો છે તો આ પ્રકારની જ્યારે વાતચીત કરવામાં આવે અરે ભાઈ હમણાં તો હું જે કંપની સાથે મારો ધંધો કરી રહ્યો છું ને અને મારો ધંધો તો બહુ સારો ચાલી રહ્યો છે એ પ્રકારની વાતચીત એમાં કરવામાં આવતી હોય છે એટલે જાણી જોઈને એમાં ઉત્સાહિત કરવામાં આવતા હોય છે જાણી જોઈને એક ટ્રેપ બિછાવવામાં આવતું હોય છે જાણી જોઈને એક સ્કેમનું જે મોડલ છે એ સ્કેમનું મોડલ તમારી સમક્ષ રાખવામાં આવતું હોય છે એટલે બેકાર કે બેરોજગાર માણસ છે એ તરત જ આમાં ફસાઈ જતો હોય છે અને સૌથી મોટો જે કોઈ ફસાતો વર્ગ હોય છે ને તો આમાં સૌથી મોટો ફસાતો વર્ગ છે યુવા વર્ગ અને ગુજરાતના યુવા વર્ગને હું અત્યારે બચાવવા માટે અથવા તો કોઈ સાવચેત કરવા માટે એ તમારી સમક્ષ આજે આ વાત મૂકી રહ્યો છે કે આવા જે પણ લોકો કહી શકાય કે તમારી સામે આ બધી આ પ્રકારની જે સ્કીમની વાત કરતા હોય આ પ્રકારના જે ફ્રોડની વાત કરતા હોય આ પ્રકારની જે પોન્ઝી સ્કીમની વાત કરતા હોય એનાથી બચજો પછી એમાં આ લાઈક ધ પિરામિડ જેવી સ્કીમો છે એક વ્યક્તિ હોય પછી એની નીચે પોતાના બે રાખે બે છે એ ચાર રાખે ચાર છે એ આઠ રાખે આઠ છે એ સોળ રાખે અને તમારી પાસે જયારે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની વાત કરે છે તો થોડું જેનાથી તેનાથી ચેતવું જ્યારે જે પ્રોડક્ટની એકચ્યુઅલ કિંમત આમ જોવા જઈએ તો બહુ નોમિનલ હોય પરંતુ તમને એક્સપેન્સિવ છે કે બહુ મોટી છે લિમિટેડ એડિશન છે એમ કંઈ જ્યારે તમને વેચવામાં આવે છે ત્યારે એ પંદરસોની ની વસ્તુ એ સિત્તેર એસી હજારમાં વેચતા હોય છે હું ધંધો કરવાની ના નથી પડતો પણ પંદરસોની ની વસ્તુ જ્યારે બે હજારમાં મળતી હોય તો યોગ્ય છે પચીસોમાં મળતી હોય તો યોગ્ય છે પણ જ્યારે એ ખોટું બોલીને અથવા તો કહી શકાય કે ખોટા એક જાસામાં ફસાવી અને જ્યારે એની કિંમત ઊંચી કરી નાખવામાં આવે છે ત્યાં અમને વાંધો છે જે લોકો બિઝનેસ કરે છે એ બિઝનેસ પ્રોડક્ટ અથવા તો આ પ્રકારની ફ્રેન્ચાઇઝી મોડલથી અપ જે લોકો કામ કરતા હોય એનાથી અમને કોઈ વાંધો નથી પણ જ્યારે એ ખોટું બોલીને અથવા તો કહી શકાય કે ખોટા એક જાસમમાં ફસાવી અને જ્યારે એની કિંમત ઊંચી કરી નાખવામાં આવે છે ત્યાં અમને વાંધો છે જે લોકો બિઝનેસ કરે છે એ બિઝનેસ પ્રોડક્ટ અથવા તો આ પ્રકારની ફ્રેન્ચાઇઝી મોડલથી જે લોકો કામ કરતા હોય એનાથી અમને કોઈ વાંધો નથી પણ જે પોઝી સ્કીમ છે જે પિરામિડ સ્કીમ છે એ પિરામિડ સ્કીમ અને પોઝિસી સ્કીમ થી બચવું જોઈએ આ જે ઝાંસા આપનારા જે વ્યક્તિઓ છે એ ફક્ત ને ફક્ત તમારા સપનાઓ સાથે રમે છે આ જોવા જઈએ તો તમારા સપનાઓના સોદાગર છે સોદાગર છે અને જોવા જઈએ ને તો ઘણી બધી વખત મેં પણ જોયું છે જે બેકાર અને બેરોજગાર જે યુવાન હોય ને એ આ પ્રકારની ભાગે આ સ્કીમમાં ફસાતો હોય છે એટલે મહેરબાની કરીને જે લોકો આ પ્રકારની સ્કીમ છે પિરામિડ સ્કીમ છે એમાં ફસાતા હોય એને મહેરબાની કરીને વિનંતી કે ભાઈ એક વખત સાવચેતીથી જરા વિચારીને પગલું ભરજો કેમકે ઘણા લોકોને મેં આમાં પછતા જે પછતાય છે એને પણ મેં જોયા છે અને ઘણા લોકો એવા છે કે આ બધી સ્કીમોને કારણે ક્યાંક ને ક્યાંક સુસાઈડનું પ્રમાણ પણ એમાં વધી રહ્યું છે આ જે યુવા વર્ગ છે પછી જેલે અંતે જેવું ન રહે અને જે જે પોતાના સપના હોય હોય છે છે પોતાની આકાંક્ષાઓ એ આકાંક્ષાઓ જ્યારે તૂટે છે ને ત્યારે એ ખોટું પગલું ભરી લેતા હોય છે એટલે હું બસ એક ગુજરાતના યુવા આગેવાન તરીકે કે યુવા નેતા તરીકે બસ મારી તમને એટલી જ વિનંતી છે કે જે પણ લોકો આ પ્રકારનું કાર્ય કરી રહ્યા છે એનાથી બચજો એવી તમને નમ્ર ભાવે અને વિનમ્ર ભાવે એક મોટાભાઈ કે તો મોટાભાઈ અને નાના ભાઈ કે નાના ભાઈ એક તરીકે સૂચન છે અને અત્યારે જે વર્તમાનમાં જે વિવાદ છે બરાબર છે એ કહી શકાય કે સંદીપ મહેશ્વરી અને જે બિંદ્રાજી બરાબર છે એ બંને વચ્ચે જે વિવાદ છે એમાં પણ તમે જોઈ શકો છો કે એ વિવાદ તમે બંને પક્ષથી જુઓ હું જરા પણ નથી કહેતો કે આ વ્યક્તિ સાચો છે કે આ વ્યક્તિ ખોટો છે બરાબર પણ જે ખરેખર ક્યાંક ને ક્યાંક મોટિવેશનલ આપે છે એ જ અત્યારે આજે ડિપ્રેશનમાં છે એ નરી વાસ્તવિકતા છે ઘણી વખત તમે જોયું છે ડિપ્રેશનની દવા લેતો છે આજે દુનિયાને મોટિવેટ કરવાની વાત છે તો પોતે ડિપ્રેશનમાં છે પોતાના ક્યાંક સંબંધો છે એ ડિપ્રેશનમાં છે ક્યાંક સંબંધો છે એ છોડીને જતા રહે છે આ બધી જ બાબતો જે છે એ તમે જોઈ હશે એટલે સમજી વિચારીને જે પણ લોકો અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ જે ખોટા મોટિવેશનલના હથોડા મારતા હોય છે એનાથી પણ બચવું કારણ કે એ પણ એક ટ્રેપ જ છે એ પણ એક જોવા જઈએ તો ઝાસો જ છે અને ઝાસામાં સમજી વિચારીને અમને ફસાવવામાં આવે છે તમને અલગ અલગ બહુ મોટી મોટી પ્રોડક્ટ કહી શકાય તમારી સામે રાખી કે જો ભાઈ અમારા તો આટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં પાસ થયા છે અમારા તો ફલાણા વિદ્યાર્થીઓ આટલી બધી પરીક્ષામાં પાસ થયા છે પણ વાસ્તવિક રીતે આપણે કોઈને પૂછવા નથી જતા પણ એક ટ્રેપના ભાગરૂપે તમને એમાં ફસાવવામાં આવતા હોય છે એટલે તમામ જગ્યાએ જે આ પ્રકારના બિઝનેસ મોડલ કામ કરે છે આ પ્રકારના બિઝનેસ મોડલથી ગુજરાતના યુવાધનને બચવું ખૂબ જરૂરી છે બસ આટલો જ મારો સંદેશ જે પણ તમારા સપનાનો સુદાગર છે એ તમારા સપનાના સુદાગરોથી બચજો તમે તમારી કહી શકાય કે જે મહેનત છે એ મહેનત ઉપર ભરોસો રાખજો અને મહેનત જ તમને આગળ લઈ જશે બાકી શોર્ટકટ છે એ ક્યારેય જીવનમાં આગળ લઈ જતો હોતો નથી